સુરતના અલથાણ ખાડી BRTS ખાતે BRTS બસ ચાલકોની ગુંડાગર્દી સામે આવી છે. આ ઘટનાનો વીડિયો વાયરલ થયો છે, જેમાં બીઆરટીએસના કર્મચારીઓ એક યુવકને માર મારતા નજરે પડી રહ્યા છે.
અલથાણ ખાડી ખાતે આવેલા બીઆરટીએસમાં એક યુવક સાથે બીઆરટીએસના કર્મચારીઓએ મારામારી કરી હોવાની ઘટના સામે આવી છે. આ ઘટના વાયરલ વિડીયોમાં જોઈ શકાય છે કે બીઆરટીએસની ટી શર્ટ પહેરેલા કર્મચારીઓ એક યુવકને માર મારી રહ્યા છે. આ ઘટના બનતા રાહદારીઓ પણ જમા થઈ ગયા હતા, જેમાંથી એક રાહદારીએ આ વીડિયો બનાવ્યો હોવાની વિગત જાણવા મળી છે. એક તરફ સુરત પોલીસ કહી રહી છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, જ્યારે બીજી તરફ બીઆરટીએસના કર્મચારીઓ સરા જાહેર લોકોને માર મારી રહ્યા છે. આ યુવક બીઆરટીએસની લાઇનમાં પોતાનું વાહન ચલાવી રહ્યો હોવાનું જાણવા મળ્યું છે. પોલીસ કમિશનરના જાહેરનામાનું ઉલ્લંઘન કરનારા તત્વો સામે કરાશે કે કેમ તે આવનારા દિવસોમાં સામે આવી જશે.